જય માતા ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત પુસ્તક ચેનલમાં. આજે તારીખ ત્રેવીસ જૂન બે હજાર ચોવીસને આજની સવારની હવામાન અપડેટની અંદર માહિતી મેળવીએ તો ગુજરાતમાં આજે બપોર બાદ મેઘ તાંડવ જોવા મળશે. કયા કયા વિસ્તારની અંદર હળવો, મધ્યમ, ભારે વરસાદ વરસી શકે છે તેની વિગતવાર અપડેટ મેળવીશું. આગામી ત્રણ દિવસ દરમિયાન ગુજરાતની અંદર પડી શકે છે ભારે વરસાદ, તો કયા કયા જિલ્લાની અંદર ભારે વરસાદની સંભાવનાઓ છે તેની સંપૂર્ણ માહિતી મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઇક આપીને શેર કરી દેજો. ગુજરાત નજીક બેક ટુ બેક બે સિસ્ટમો બની છે, જેના કારણે ગુજરાતની અંદર આગામી ત્રણ દિવસ દરમિયાન ભારે વરસાદ વરસી શકે છે. એક અરબી સમુદ્ર તેમજ નાગપુર એટલે કે મધ્યપ્રદેશ લાગુ વિસ્તારની અંદર એક U S C upper air cyclonic circulation system સક્રિય બની છે. આ બંને સિસ્ટમને કારણે ગુજરાતની અંદર આગામી ત્રણ દિવસ દરમિયાન ભારે વરસાદ નોંધાઈ શકે છે. આજે વહેલી સવારથી ગુજરાતના અનેક વિસ્તારની અંદર વરસાદી માહોલ જોવા મળશે. બપોર બાદ વિસ્તારમાં તેમજ તીવ્રતા મોટો વધારો થાય તેવું અનુમાન છે અને ખાસ કરીને આ ત્રણ દિવસ દરમિયાન એટલે કે પચીસ તારીખ સુધી ગુજરાતના મોટાભાગના વિસ્તારની અંદર ચોમાસું કવર કરે, વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ રહેલી છે, જેમાં સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ પણ જોવા મળી શકે છે. વહેલી સવારની અપડેટ પ્રમાણે વાત કરવામાં આવે તો આજે ગુજરાતના ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારની અંદર વહેલી સવારથી હવામાનમાં પલટો જોવા મળશે અને વરસાદની એન્ટ્રી જોવા મળે તેવી શક્યતા છે. જેમાં સુરત, વલસાડ, નવસારી, તાપી, ડાંગ, ભરૂચ, અંકલેશ્વર, ડેડિયાપાડા, ઉમરપાડા, વાપી, વાંકલ, ડાંગ, આહવા, કોસંબા સહિતના ભાગો, સૌરાષ્ટ્રની અંદર ગીર સોમનાથ, જૂનાગઢ, અમરેલી, બોટાદ, ભાવનગર સહિતના ભાગોની અંદર વહેલી સવારથી વરસાદી માહોલ જોવા મળે તેવી શક્યતાઓ છે. બપોર બાદ મેઘતાંડવ જોવા મળશે. અમુક વિસ્તારની અંદર ભારે તેમજ અમુક વિસ્તારની અંદર અતિ ભારે વરસાદ પણ એકાદ બે વિસ્તારની અંદર જોવા મળે તેવી શક્યતાઓ છે. હાલ ગુજરાતના મોટાભાગના તમામ વિસ્તારની અંદર આ ત્રણ દિવસ દરમિયાન વરસાદ જોવા મળી શકે છે. આજે વરસાદની માત્રા અને વિસ્તારમાં મોટો વધારો થાય તેવી શક્યતાઓ છે. બપોર બાદની અપડેટની અંદર વાત કરવામાં આવે તો જેમાં સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, તળાજા, અલંગ, મહુવા, જેસર, પાલીતાણા, ગારિયાધાર સહિતના ભાગો, અમરેલી, બગસરા, ધારી, કુંડલા, ખાંભા સહિતના ભાગો, ઉના, રાજુલા, વેરાવળ, જુનાગઢ, વિસાવદર, કેશોદ, માંગરોળ સહિતના ભાગો, ગીર સોમનાથ, કોડીનાર, પોરબંદર, ભાણવડ સહિતના વિસ્તારો, રાજકોટ, ગોંડલ, જસદણ, ઉપલેટા, ચોટીલા, બોટાદ, રાણપુર, ગઢડા તેમજ સુરેન્દ્રનગર, લીંબડી, ભોગાવો, થાન તેમજ સલાયા, જામકંડોરણા, જામનગર, કાલાવડ, જામખંભાળિયા, રાજકોટના મોટાભાગના ભાગોની અંદર આજે બપોર બાદ વરસાદની સંભાવના રહેલી છે. મોરબી, પોરબંદર, દ્વારકા એ વિસ્તારની અંદર હળવા મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળશે, જ્યારે અન્ય વિસ્તારની અંદર સૌરાષ્ટ્રના ભાગોમાં હળવા મધ્યમ ભારે વરસાદ નોંધાઈ શકે છે. અમુક વિસ્તારની અંદર વાવણી લાયક સારામાં સારો વરસાદ વરસી શકે છે. દક્ષિણ ગુજરાતમાં યથાવત તમામ ભાગોની અંદર વરસાદની સંભાવનાઓ છે.
મધ્ય પૂર્વ વિસ્તારની વાત કરીએ તો બપોર બાદની અપડેટની અંદર જેમાં વડોદરા જિલ્લો, દાહોદ, ગોધરા, છોટાઉદેપુર બોર્ડર લાગુ વિસ્તાર, લુણાવાડા, પંચમહાલ એ વિસ્તાર, મહીસાગર, અરવલ્લી, મોડાસા, માંડલી એ વિસ્તાર, કપડવંજ, ગાંધીનગર, ખેડા, નડિયાદ, બરોડા, ખંભાત તેમજ ધોળકા, અમદાવાદ, વિરમગામ સહિતના ભાગોની અંદર આજે બપોર બાદ વરસાદની સંભાવના રહેલી છે. આ મધ્ય પૂર્વ વિસ્તારની અંદર પણ મધ્યમ ભારે વરસાદ નોંધાશે. અમુક વિસ્તારની અંદર તેમજ અમુક કરતાં વધુ વિસ્તારમાં વાવણી લાયક સારો વરસાદ પણ વરસી શકે છે. તે ઉપરાંત ઉત્તર ગુજરાતની વાત કરવામાં આવે તો બે વાગ્યાથી લઈને સાંજ સુધી તેમજ સાંજ દરમિયાન પણ ઉત્તર ગુજરાતમાં વરસાદની સંભાવના આજે જોવા મળી શકે છે. જેમાં સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી તમામ ભાગોનો સમાવેશ જોવા મળી રહ્યો છે. વાત કરવામાં આવે તો વરસાદની સારામાં સારા વરસાદની સંભાવનાઓ ડીસા છે, ભીલડી તેમજ ભટસન, પાલનપુર, વિસનગર, વડનગર, પાટણ, રોડા, સિદ્ધપુર તેમજ ચાણસ્મા, મહેસાણા, મોઢેરા, હારીજ, રોધા, રોડા, રાધનપુર, દિયોદર, વડનગર આજુબાજુનો વિસ્તાર, ઈડર, ખેડબ્રહ્મા, હિંમતનગર, પ્રાંતિજ, માણસા, કડી, ગાંધીનગર, દસાડા એ વિસ્તાર, અરવલ્લીના ભાગો, મોડાસા, માંડલી સહિતના ભાગોની અંદર બપોર બાદથી લઈને રાત્રિના બારથી એક વાગ્યા સુધી વરસાદી માહોલ ઉત્તર ગુજરાતની અંદર જોવા મળશે. ઉત્તર ગુજરાતમાં પણ અમુક વિસ્તારની અંદર ભારે વરસાદ વરસી શકે છે. બાકી ઓવરઓલ ગુજરાતની અંદર ઉત્તર ગુજરાતના લાગુ ભાગોની અંદર હળવા, મધ્યમ, ભારે વરસાદી ઝાપટા જોવા મળી શકે છે અને અમુક વિસ્તારની અંદર વાવણી લાયક વરસાદ પણ આજે જોવા મળે ઉત્તરના ભાગોની અંદર તેવી શક્યતાઓ રહેલી છે. કચ્છના પણ રાપર, ભુજ, ભચાઉ, માંડવી, નલિયા, ગાંધીધામ સહિતના દરિયાકાંઠાના ખાસ કરીને ભાગોની અંદર વરસાદની સંભાવના આજે બપોર બાદ જોવા મળી શકે છે. આજથી વરસાદની માત્રા અને વિસ્તારમાં વધારો થતો જોવા મળશે. દક્ષિણ ગુજરાતની અંદર પણ બપોર બાદની અપડેટની અંદર અમુક ક્ષેત્રોની અંદર પાંચ ઇંચ સુધીનો પણ ધોધમાર વરસાદ વરસી શકે છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં આજે ભારેથી ભારે વરસાદની સંભાવનાઓ રહેલી છે. તો આ રીતે આગામી ચોવીસ કલાક દરમિયાન મધ્યમ ભારે વરસાદ વરસે વરસશે અને અમુક વિસ્તારની અંદર સારામાં સારો વરસાદ પણ વરસી શકે છે. હાલની અપડેટ મુજબ ગુજરાતના ઓવરઓલ વિસ્તારની અંદર આ સેશનની અંદર એટલે કે પચીસ તારીખ સુધી તમામ ક્ષેત્રોની અંદર વાવણી લાયક વરસાદ નહીં જોવા મળે. અમુક વિસ્તારો બાકાત પણ જોવા મળી શકે છે. હાલની અપડેટ મુજબ સાર્વત્રિક વરસાદ જોવા મળશે, પરંતુ હળવો, મધ્યમ, ભારે એટલે કે તમામ વિસ્તારની અંદર વાવણી જોવા નહીં મળે. આગામી દિવસમાં તેમાં પણ વાવણી લાયક સારો વરસાદ નોંધાઈ શકે છે. તે ઉપરાંત વાત કરવામાં આવે તો ચોવીસ તારીખ દરમિયાન પણ આપણે જણાવ્યા મુજબના જિલ્લાઓનો સમાવેશ જોવા મળી રહ્યો છે. વિસ્તાર અને તેની માત્રામાં વરસાદની માત્રામાં વધારો થતો જોવા મળશે અને મોટાભાગના વિસ્તારને આ સિસ્ટમની અસર જોવા મળશે. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન અરબી સમુદ્રની માં પણ સક્રિય છે, તેમજ એક યુએસસી મધ્ય ભારતની અંદર પણ સક્રિય છે. આ બંને સિસ્ટમના કારણે ગુજરાતની અંદર પચીસ તારીખ સુધી દે દનાદન વરસાદની બેટિંગ જોવા મળી શકે છે, જેની તમામ ખેડૂત ભાઈ નોંધ લેવી. તો ચોવીસ પચીસ તારીખ દરમિયાન પણ આપણે જણાવ્યા મુજબના વિસ્તારોની અંદર હળવા મધ્યમ ભારે વરસાદ નોંધાઈ શકે છે. દિવસે ને દિવસે આપણે અપડેટ આપતા રહીશું. આજની સવારની માહિતી માટે આટલું જ. ફરી એક નવા વિડીયો સાથે મળીશું.